આજના MOST IMP પ્રશ્નો. પ્રશ્ન એક, મરી જવાની મજા કોની પ્રખ્યાત કૃતિ છે? તો લાભશંકર ઠાકર. જોઈએ નેક્સ્ટ, ગિજુભાઈ બધેકા કયા નામે ઓળખાય છે? તો બાળકોની મૂછાળી માં. નેક્સ્ટ, કૃષ્ણના મહેલમાં ઈર્ષાદગઢ કોની કૃતિઓ છે? ચીનુ મોદી. નેક્સ્ટ, મીરા યાજ્ઞિકની ડાયરી કોની કૃતિ છે? બિંદુ ભટ્ટ. મીરા યાજ્ઞિકની ડાયરી કોની કૃતિ છે? બિંદુ ભટ્ટ. નેક્સ્ટ, કિશનસિંહ ચાવડાનું તખલ્લુસ? તો કિશનસિંહ ચાવડાનું તખલ્લુસ જીપ્સી. નેક્સ્ટ, કુમકુમ, સરવરી, ધરતીની પુત્રી, અમાસના તારા કોની પ્રચલિત કૃતિઓ છે? તો કુમકુમ, સરવરી, ધરતીની પુત્રી, અમાસના તારા કોની પ્રચલિત કૃતિઓ છે? જીપ્સીની. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા MOST IMP પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.